સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સાંજ થતાં જ સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ફરી વરસાદ શરૂ થયો. સુરત શહેરમાં સાંજ થતાં જ વરસાદ પડ્યો છે. જમાજમ વરસાદ સવારે વરસ્યો હતો અને હવે બપોર બાદ સાંજ
વખત વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો, આકાશમાં કાળા ડિબાંગ વાદળો છે અને ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ છે, ત્યારે રોડ રસ્તા છે એ ભીના થયેલા જોવા મળી રહ્યા છે. જે પ્રમાણે સવારથી જ વરસાદ છે એ આંખ મિચોલી રમતા નજરે આવી રહ્યું છે. સવારની પોરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ત્યારબાદ કલાક વિરામ લીધા બાદ ફરી એક વખત વરસાદ છે એ જોવા મળ્યો હતો. જોકે દિવસ દરમિયાન ચારથી પાંચ વખત આ પ્રમાણે ધોધમાર વરસાદ અને ઝરમર વરસાદ વરસ્યો છે, ત્યારે ચોમાસું બેઠું હોય એ પ્રમાણેની તસવીરો છે અત્યારે આકાશમાં જોવા મળી રહી છે. કાળા ડિબાંગ વાદળો છે અને જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી બે થી ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ વરસવાનો છે, ત્યારે એ પ્રમાણેની તસવીરો છે એ સુરત શહેરમાં જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે ઝરમર ઝરમર વરસાદ છે એ સુરત શહેરમાં પહેલાંથી જ જોવા મળી રહ્યો છે અને હવે દ્રશ્યમાં જોઈ શકાય છે આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે અને આ વાદળો વચ્ચે અત્યારે હાલ ઝરમર ઝરમર વરસાદની શરૂઆત થઈ છે. જે પ્રમાણે ખેડૂતો આસ લગાવીને બેઠા છે કે ખેતીને લાયક વરસાદ વરસે, ત્યારે સુરત શહેર સહિત દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વરસાદ છે એ આંખ મિચોલી જોવા મળી રહ્યું છે.